Audio Jungle. Audio Jungle.
જેના જીવનમાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય સાથે સદગુરુ મળી જાય તેને ભગવત ભક્તિ પ્રાપ્ત થાય. પૂજ્ય મોરારી બાપુ. અવધૂત યોગીરાજ શ્રી સંતરામ મહારાજના એકસો ચોરાણું સમાધિ પર્વે નડિયાદના શ્રી સંતરામ મંદિર પરિસરમાં રામકથાનો પ્રવાહ પાંચમા દિવસે આગળ ધપાવતા પૂજ્ય મોરારી બાપુએ પૂજ્ય રામદાસજી મહારાજ રચિત યોગીરાજ માનસની કેટલીક પંક્તિઓનું જ્ઞાન કરી અને શ્રોતાજનોને સમજાવી હતી અને કહ્યું હતું કે જેના જીવનમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય પરિપૂર્ણ હોય અને સદગુરુ હોય તેને ભગવત ભક્તિ પ્રાપ્ત થાય. સૌને ગ્રંથોનો સંગ કરવા પૂજ્ય મોરારી બાપુએ જણાવ્યું હતું. મહાપુરુષનો સંગ મળે કે ના મળે તેમના ગ્રંથોનો સંગ કરજો. કોઈ સાધુ મહાપુરુષને જાણો, તેના સ્વભાવને જાણો. સત્પુરુષ આપણને અંદરથી ઘડે છે. જેને કોઈ ઈચ્છા જ ન હોય એવો યોગી મારી કાયાનો ઘડનારો હોય. રામાયણની કથા ખાણ છે, એમાં પહેલ પાડવાના છે. રામચરિત માનસ એ મારો શ્વાસ છે એમ પૂજ્ય મોરારી બાપુએ કહેતા જણાવ્યું હતું કે જો આના ના હોત તો હું ના હોત. પૂજ્ય મોરારી બાપુએ ઘરને જ મંદિર બનાવવા વ્યાસપીઠ પરથી શીખ આપી હતી. ઘરમાં ખાવાની પીવાની અભક્ષ્ય વસ્તુઓ ના આવવી જોઈએ. અન્ન શુદ્ધ હોય તો મન શુદ્ધ રહે. આજે કથાના અંતમાં ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ ઉપસ્થિત રહી આરતી ઉતારી હતી.